હરિબાપાને યાદ કરીએ આપણે મિત્રો, જેને જેને આ જગત માથે કયક વસ્તીના દુઃખ ભાંગીને ભૂગો કર્યા છે મિત્રો. જગ્યાની માલિકા આજ પણ ઉડાભી ઝાપડી આ કોલ કદાચ મને પૂરા પુવાને કોઈ ઓયસાળો ટપોરો મારે અને જો વહમી વેલાએ જો આવીને ઊભો ના રહો ને તો તો જગ્યાની માલિકા મને પૂરા પૂરાને ઓળખે કોણ હો બાપ. આજ આજ હરી દાદા વ્યાણ ગાય એ પેલા મારી પાવાની દેવી આવે, મારા દાદા રામલાની દેવી રમવા આવે અને મને પૂરા પૂરાને કોઈ ઓયસાળો ટપોરો મારે, મારા પસ પાવળિયા. અને આ જગ્યાની માલિપા નવરંગા મારવાને જો ઝાઝા રંગ ન લાવવું ને તો તો મને પૂરા પૂરાને ઓળખે કોણ હો બાપ. પણ મિત્રો પણ મિત્રો ગરીબાઈ જેને પાળી હોય, જેને સેવા કરી હોય ને, જેને સાકરી કરી હોય ને બાપ, એવા પુરુષની મારી માતાજીને માયા લાગે છે બાપ. જગત માથે મને પૂરા પૂરાને કોઈ ઓયશાળો ટપોરો મારે. મિત્રો મિત્રો કલ વલ જગતની માલિકા બહુ હોય ને મિત્રો. અને આજ અમારી પાવાની દેવીનો લીલાગરો નવરંગો માંડવ હોય અને કદાચ મને દોઢ ટપોરો મારે આ જગત માથે અને હૈયાનો હાકલો કરે અને આવી જો હાકટા ન મારું ને તો તો મારા પૂરા પૂરાનો ધર્મ યુ જાય. બોલ ભાઈ, એવા પૂરા પૂરા રમવા આવતા હોય. આ દાદા હા પણ સુરાનરને કોણ શીખવે? અને જેના માતા પણ મેદાનમાં પણ જેના ઢાળ ઢાળ જોને લડે રે અરે રે એના કાયર નરના કા એ આ ફુરા ફુરા હવા. આ દાદા હા જહો જહો આપા મારા ધોળા ઘોડાના યસવાર સુરવીર આવો ને, મારા ધોળા ઘોડાના યસવાર સુરવીર આવો ને. હા દુર્ભાઈ, મારા ખાંડાના ખેલનાર સુરવીર આવો ને. આ હુરા પુરા હવા રણસિંગા વાગે સૌતા ભાગે કાયર વાગે ને જબરી, રણસિંગા વાગે સૌતા ભાગે કાયર વાગે ને જબરી, મેદાને ચડવાય પતલવારમાં મરદ કસુંબલ રંગ ચડે અને મરદ કસુંબલ. આ સુરવીર હવા, આ સુરવીર જય હો. મિત્રો, મિત્રો, જગતની માલપા સુખમાં હાંભરે સાહેબી, દુકાળે હાંભરે દાણા. રણ મેદાનની માલપા દસમનના ઝાકાજી ઝાકાજી દેખ હા પડતા હોય ને બાપ, તેથી મને મારી જાયો વીર હાંભરે હો બાપ. એ આ જગ્યાની માલપા મોહન ભુવાએ રાય રતિભાર જેને પૂરી પાવી છે. ધર્મના ધુપાણામાં તેલનો તરસકો, ગુગળનો ગાંઠિયો, પાંચ આંગણા ત્યારે મોહન ભુવાએ બાળા બાપ. મિત્રો મિત્રો આ જગત માથે જેને પોતાના હાડ હોમ્યા હોય મોહન ભુવા, પધારો પધારો પધારો. જગત માથે જેને પોતાના હાડ હોમ્યા હોય અને આ જગત માથે મારા મોહન ભુવાનું નામ આવે, તમામ ડાબી ઝાપડિયા કુળની માલિપા મને મોહન ભુવાને યાદ કરે અને ઓશાળો ટપોરો મારે મારી વસ્તી એને જો સુખની ઘડી જો ન લાવવું ને તો તો જગ્યાની માલિપા મને મોહન ભુવાને ઓળખે કોનો બાપ. દાદા આ તો જગ્યાની માલિપા તારા આપના ગણપત કરેલા તારા આપના નામ હો બાપ. મિત્રો આ જગ્યાની માલિપા મારી પાવાની દેવીની સેવા મોહન ભુવા કરે અને હાથમાં ધર્મનો ધુપાણું લઈ અને મારી પાવાની દેવીને મોહન ભુવા કહે છે, જોજે હો માં, આ વસ્તી તો લીમડાના પાન જેવી છે માં, કઈ લેજે ક્યાવા દે, જે કઈ કેવું મને મોહન ને કહેજે હો બાપ. અને કદાચ આ જગ્યાની માલિપા મને મોહન ભુવાને કોઈ ઓશાળો ટપોરો મારે અને આવીને જો પોરે પોરે જો વાર્તા ન માંડી જાવ ને તો તો મને મોહન ભુવાને જગત માથે જાણે કોણ હો બાપ. હા દાદા હા. મારો ભાગલ નો ભેરું, મારો રાગ નો માવો, એ જગતની માલિપા આ જગ્યાની માલિપા મારા મોહન ભુવાએ જે કાશીદા કર્યા છે ને, જે ઓશાળા આંગુડા પાડ્યા છે, એનો તો બાવન વીઘાનો તો બગીચો ન બનાવી દઉં ને તો તો મને પાવની દેવી મને મોહન ભુવાના જગ્યાની માલિપા ઓળખે કોણ હો બાપ. હા દાદા હા. જાઓ આપા જાઓ.
મારા ગોલા ગોળના યસવાર સુરવીર આવો ને. આ બાપા હા, મારા કાંડાના કેલનાર સુરવીર આવો. આ મોહન દાદાની મોજ આવા. બોલ દાદા બોલ. જગ્યાની માલિપા તારા નામનો આશરો, તારા નામનો આધાર. આજ મારી પાવાની દેવીનો નવરંગો માંડવ હોય અને કોઈ કાળા માથાનો માની મને મોહન ભુવાને નમે, મારું ડાબી ઝાપડિયા કુળ મને મોહન ભુવાને નમે, એના દુઃખ દાળદ જો ભાંગીને ભૂકો ન કરી નાખું ને તો તો મને મોહન ભુવાને જગ્યાની માલિપા જાણે કોણ હો બાપ. પણ જગ્યાની માલિપા કીધી મારી પાવાની દેવીની થાય, મારા મોહન ભુવાની કીધી થાય, મારા દાદા રામાની દેવીની કીધી થાય. આ જગ્યાની માલિપા કોઈ મને પાવાની દેવી મને મોહન ભુવાને કોઈ ઓશાલો ટપોરો મારે અને વહમી વેળાએ જો આવી ન ઉભા રહું ને તો તો મારા મોહન ભુવાના નામનો જગતની માલિપા સાડીઓ બાંધજો હો બા. આ દાદા બોલ દાદા, બોલ દાદા, જાઓ બાપા જાઓ. પણ મારા મીઠડા, મારા મીઠડા, એ મારે મહેમાન, અરે મારો ઝાપડિયા કુળનો દીવો મારા દાદા મોહન. આ બાપા હા, પણ કોઈ મને મોહન ભુવાને કોઈ સાવો ટપોરો મારી દા. આ જગ્યાની માલિપા મારી પાવાની દેવીના પાયે કામ ન કરાવી દઉં, મને મોહન ભુવાને માને કોણ બા. આ બાપા હા, પણ જગ્યાની માલપા મારો ઈણો હોકારો આવજે મારો મહેમાન. અરે મારા પૂરા પૂરા મારા દાદા મોહન ભુવા, આ મોહન ભુવા આવા. હા દાદા, હા, જય હો જય હો બાપ, જય હો. હા હા, કાંઈ વાંધો નહીં. બીજા મારી માં, મારી માં ચામુંડ, મારી માં મેલડી. મિત્રો મિત્રો, ખડ પાણી ને ખાખરા પાળા નો નહીં પાર વગર ટાણે વાળું દે ઈ મારો દેવકો પંચાળ હો ભલા મારા. કદાચ અહુર જ્ઞાન રાત થઈ ગઈ હોય અને પાંચાળ ભૂમિની માલિપા જાવ અને તેથી કોઈની ખડકી કોઈની ડેલી ખડકાવો, ભાઈ અહુર ને અમે રાત રહ્યા છે, અને તેથી કાળી રાતે શ્રાવણ આપે, વાળું આપે કે મારી પાંચાળ ભૂમિનો મારો વસન નો જાય. કારણ આ તો મારી ગઢ ચોટીલાના બેહાણાની દેવી, મારી રાતડી ભોમની દેવ કહેવાય હો બાપ. મારવાડની માલપા હરિયા ખાંભળની દેવ કહેવાણી, ગઢ કોટડે સોમા ખાસરની દેવ કહેવાણી, અને ગોહિલવાડની માલપા ગઢ કોટડે કાળિયા ભીલની દેવ કહેવાણી હો બાપ. એમ આજ મારી સાવણના નામનો કોઈ વાર્તો લાવીને ઉભા રે જગત માથે, અને આવીને જો પોરે પોરે જો વાર્તા ન માંડી જાવ ને તો તો હું ગઢ ચોટીલાની સાવણ ભગવતી નો કહેવા હો બાપ. મળી સોટીલે જઈ સમર્થ સાહેબ જોયો તે દેહને નલાર. એ મળી સોટીલે જઈ સમર્થ સાહેબ જોયો તે દેહને નવાજ, મારી રાતડી ભોમની રમનારી. બોલમાં ઈ મારી માં ચામુંડ મારી ભગવતી રમવા આવતી હોય અને કવિ કહેતા શું કહે છે? સોટીલાની સાવણ મળી સોટીલાની સાવણ મળીને હમારા મમાયાવો, મળીને મારા મવાયાવો. આમાં મળી લીલો રાખે નેહડો, મળી લીલો રાખે નેહડો, મળી સોટી લાની સાવા, મળી લીલો રાખે નેહડો. હાલો આમાં હ અલે માય, ઈ મારી ઉગતાની દેવી મ્યાલડી મારી ઉઘાડી તલવાર્યો જાણું તો આખો મલક ઉઘરાવે, પણ લેણાની ઉઘરાણી ન કરો ને તો તો હું કામરૂ દેહના નાકાની ગજા હાલ મ્યાલડી નો કહેવાય હો ભાઈ. એ મારી શોખમાં મેલાવું તાવડા, એમાં તાતા થયા હોય તેલ, અને તાતાના જો ટાઢા ન કરું ને તો તો માધ્યમ રાખે મ્યાલડી હો બાપ. હા મારી હા, ઈ મારી હવા વ્યાજની નાગણી રૂપિયા જેવડી ફેન મારી ખાંડિયા તાવડે રમતી હોય મારી માં મ્યાલડી. અને કદાચ વડી યાજ્ઞાગરી શક્તિ સો મહિનાની બાળકી બનાવી હાથમાં ખાંડોડી શરીર ધોળી ધોતીનો વીર કાસ વાળો હાલી નીકળે છે. તારે કવિ શું કહે છે? ઉગમણા ખંડમાં હાલી માં મેલડી, ઉગમણા ખંડમાં હાલી માં મેલડી, સૂર્યના લાગે એવા માં મેલડી, સૂર્યના લાગે એવા માં મેલડી. આ રાજેશ મેલડી રમે રે મારી મેલડી રમે, મેલડી રમે રે મારી મેલડી રમે, માથે ચંદુ લાગ બાળકી રમે માં. લાગે રે મજા રે મારી લાગે રે મજા, લાગે રે મજા રે મારી લાગે રે મજા, મારી મેલડી દેવી મારી લાગે રે મજા માં. જય મેલડી માં. હા મેલડી હા. અને અમાય શાબાશ, ખાલી હાથ ઊંચા ચપ. વાહ વાહ.